અમૃત ભારત સ્ટેશન યોજના અન્વયે પુનઃવિકસિત સિહોર રેલવે સ્ટેશનનું પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે વર્ચ્યુઅલ માધ્યમથી બિકાનેર, રાજસ્થાનથી લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ તકે સિહોર રેલવે સ્ટેશન ખાતેથી કેન્દ્રીય રાજ્યમંત્રી શ્રીમતી નીમુબેન બાંભણિયા પ્રેરક ઉપસ્થિતિમાં લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં આગેવાન કાર્યકરો, અધિકારીઓ, પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
से देश के 18 राज्य और केंद्र शासित प्रदेशों से भी लाखों लोग ऑनलाइन आज यहां हमारे साथ जुड़े हैं। अनेक राज्यों के राज्यपाल, मुख्यमंत्री, लेफ्टिनेंट गवर्नर, अन्य जनप्रतिनिधि आज हमारे साथ हैं। मैं देश भर से जुड़े सभी महानुभावों का, जनता जनार्दन का अभिनंदन करता हूं। भाई और बहनों, मैं यहां पर करणी माता का आशीर्वाद लेकर आपके बीच आया। करणी माता के आशीर्वाद से विकसित भारत बनाने का हमारा संकल्प और मजबूत हो रहा है।
अपना स्थान ग्रहण रखें और तालियों से इस शिलान्यास का, लोकार्पण का आभार व्यक्त करें।
તાળીઓથી આપણે સૌ વધાવી લઈએ આ નવા રેલવે સ્ટેશન.
આજનો દિવસ ઐતિહાસિક દિવસ છે. આજે અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના વરદ હસ્તે અને આપણા ભારત સરકારના રેલ મંત્રી માનનીય અશ્વિનીજી વૈષ્ણવજીના વરદ હસ્તે સમગ્ર ભારતની અંદર 103 રેલવે સ્ટેશનોનું આજે લોકાર્પણ થવાનું છે. સાથે સાથે અન્ય પરિયોજનાઓનું પણ આજે ઉદ્ઘાટન થવાનું છે. સિહોર રેલવે જંકશન હવે એક નવા રૂપમાં આપણી સામે છે. આજે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં જ્યારે દેશ અમૃતકાળના વિકાસની નવી ઊંચાઈઓને સ્પર્શી રહ્યું છે, ત્યારે ભારતીય રેલવેમાં ઘણા પરિવર્તનકારી સુધારા લાવવામાં આવ્યા છે.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ. આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ના ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.